મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. કેમ છો બધા મિત્રો? મજામાં? આપણે ફરી પાછા નવા બ્લોગ સાથે આવી ગયા છીએ ને આજે આપણા ઘરે મીટિંગ છે ઓર્ગેનિક વાળાની. સંગીતાબેન આવે છે, મહિલાઓ મીટિંગ રાખેલી છે આપણે.
ખેતી બનાવે છે ને અજમા અસ્ત્ર બનાવે છે, નીમ અર્ક બનાવે છે, અગ્નિ અર્ક બનાવે છે, એવી ઘણી દવા બનાવે છે. હવે જે દવા છાંટવાની આવશે, આપણે કંઈક ગુલાબી ઈયળ થઈ જાય કપા, એનો ઉપયોગ આપણે મારો સિંગનો મારો ટોટલ મારો ને ત્યારે મોટો ઝાઝા પૈસા દવામાં જ વૈયા ગયા હોય. તમે ઓર્ગેનિક ખેતી કરશો ને તો એમાં ઈ અને અત્યારે ઇન્જેક્શન, માલને ઇન્જેક્શન, માલને ઇન્જેક્શન આપી. અને બીજા નંબરમાં માલને તમે દવા ખવડાવો છો એટલે માલ દૂધ, ડૉક્ટર દવાખાને કહે છે ને દૂધ ખાવા ના ન પડતા. અને તમે નાના બાળકને લઈને જાઓ દવાખાને કે મોટાને લઈને જાઓ, કડના કે મણકાના દુખાવે, ડૉક્ટર કહેવાય દૂધ નહીં ખાતા. ડૉક્ટર દૂધની હું કામ ના પાડે કે દૂધ એ ચોખ્ખા દૂધ નથી, કેમિકલ વાળા દૂધ છે, એટલે ડૉક્ટર ના પાડે. તમે ભાઈઓને સમજાવો, અમે સમજાય એમ નહીં થાય. તો એમ કે બેન અમારે ટાઈમ નથી રહેતો, કે આ માંડ માંડ દાડિયા મળે. એટલે જ ને, એટલે જ એટલે જ જે બા બધી નથી મળતા ને એનું જે કારણ છે ને, એ ન મળે તો પાંચ દી રાહ જોઈ લેવાય, પણ આજે દવાઓ બંધ કરવાની. ઉપર હવે એનો તો એનો નક્કી જ નથી. એ ઉતરવાનું કારણ તમને બધાને ખબર છે, હું કામ ઉતરે છે અ- અનિવાર્ય? હું કામ પેલા ચોમાસામાં જ વરસાદ આવતો, અત્યારે આઠ બારે માસ વરસાદ આવે. હું કામ આવે? કારણ કે અત્યારે કોઈને પેટ્રોલ વગરની ગાડી વગર હાલતું જ નથી. ધુવાડો એટલો થાય, તમે એટલા બધા તમે જે દવાઓ નાખો એ પ્રદૂષણ ક્યાં જાય? તમે હાથિયું બાળો, એ તમને એવું છે કે હાથીમાં દવા વહી જાય? તમે જેટલી દવા છાંટી ને હાથીના થડમાં એટલી દવા આમનામ જ પડી. તમે જ્યારે બાળો ને ત્યારે ધુવાડો બધો ઉપર જાય, એ જ નુકસાન થઈને પાછું નીચે વળગીને આપણને ને આપણને આપણે ખેતી જ કરે છે, તમારા ગામના જ છે. હા, એ ઓર્ગેનિક ખેતી જ કરે છે. પછી એની બાજુમાં આપણે ભગાભાઈ, હા, એ ચાલીસ વર્ષથી કપાસ વાવે છે. એની ખેતરમાં કપાસ સિવાય બીજું કઈ વાવે?
કરું હમણાં.
ફોટા પાડા બેનને કે ફોટા પાડ લેજો.
પછી ફોટા પાડી.
બોર્ડ મારું આવે એ લેજો.
બોર્ડ લઈ લે.
બેનપણીઓ તો પણ હમણાં માંદી
હમણાં માંદી પડી પછી નથી ગઈ.
હા.
એ જા જાતી બે ભેગી રમતી.
મારો કોણ તારે લઈ આવીને તો
બહુ ડાય છે, બહુ ડાય છે.
સાધના કાઢ નાખ્યો.
કેટલા કહું ગયા મસરા પણ ઈ કહે છે કે મસરાનું કાંઈક પૂછો નહીં.
જેનો ફડાકો છે કાજે આવજો.
તો આજનો વરસાદ પણ છે ચાલુ થઈ ગયો છે, ઝરમરિયું ઝરમરિયું આવે છે. અને આંબા રોપવાનું તે કામ ચાલુ છે. કલમું લાવ્યા હતા, વીસ કલમું તે રોપવાની છે. અમારે આવી ગયા છે વાસુરભાઈ અને દાદા વિવેક ઇટિયાથી આવ્યા છે, મારા ભાઈ. આપણે કલમું પણ રોપીએ છીએ. વરસાદ પણ જોઈ શકો છો મિત્રો, આજે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ઘણા દિવસે પાછો વરસાદ જોવા મળ્યો છે આપણને, જોઈ શકો છો કેવો મસ્ત મસ્ત વરસે છે જો. અને આજે આપણે કલમું પણ સોંપાઈ ગયા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે.
જો અમારા વાસુર મામાની આવી ગયા છે કલમો સોંપવા. ત્રણ કલમો સોંપાઈ ગઈ. દાદા લઈએ.
તમારે બધી ક્વોલિટી કલમ.
હર્ષભાઈ કલમો સોંપતા લાગે હે, કલમો સોંપતા લાગો. તો બેન કોઈ આમ.
જો ટ્રેન ગાડી હાલી જાય બાપા, કોઈને ડબ્બા જોતા હોય તો લઈ જાય ટ્રેનના. જો કેટલા છે જો ટ્રેનના ડબ્બા, એન્જિન મોર હાલ્યું જાય છે એની વાંહે ડબ્બા બધા જોડાણ થઈ ગયા ચાલુ. આ કોક ભાઈ આવ્યા છે ડબ્બા.
તો બીતાય નથી જો.
અરે ભાઈ, અટકારે તો દીવે ને જો.
શકો છો મિત્રો, મારો કાળિયો અને ધોળિયો બાતે જો. લે, કાળિયો ને ધોળિયો બાતે જ કેવા જો, જોઈ શકો છો. કાળિયો કાળિયો, ધોળિયો ધોળિયો, બાતો બાતો. એ વરસાદનો એને હુરાતન ચડ્યું છે કાંઈ બાતવાનું, જોઈ શકો છો મિત્રો. જો આઠ કાળિયો બાતી પોગી ગયો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને અમારી ચેનલમાં નવા નવા વિડીયો જોવાનું નહીં ભૂલતા. આપણે ઓર્ગેનિક ખેતીના વિડીયો પણ મૂકવામાં આવે છે. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ શેર કરજો અને મને સપોર્ટ કરજો. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. ગાયો માટે સપોર્ટ કરજો મારા વાલા.